શું કરો છો મમ્મી તમે અત્યારે?
આપણે ઈડલી બનાવી છે ને, એટલે ઈડલીનું બેટર પલાળું છું.
હા, ઓકે.
લોટ સાળી નાખ્યો છે આપણે.
અત્યારે પલાળવાનું, સાંજે બનાવવાની એમ ને?
હા, સાંજે બનાવવાની. અંદર મીઠું નાખ્યું છે.
ઓકે.
હવે થોડીક છાશ અને પાણી નાખીને આપણે ડોઈ નાખશું.
હા હા,
ટોપરાની ચટણી અને ઈડલી આપણે ખાવાની છે બધાને.
ઠીક.
ભાવશે ને?
ભાવે જ નહીં તો.
મજા આવે કા? મને બહુ ભાવે.
ટોપરાની ચટણી બહુ મજા આવે હારે ખાવાની.
હા, ટોપરાની ચટણી એટલે આપણે ઢોસા ખાતા ને એવું લાગે.
હા હા, ઠીક. નકરું છાશ જ નાખવાની?
ના ના, પાણી નાખે ને.
છાશ ને પાણી બે નાખવાનું એમ ને?
હા, બે નાખવાનું, એટલે બહુ ખાટી ન થાય.
ઠીક. હા, બરોબર. બધો મસાલો નાખવાનો હોય ક્યારે?
મસાલો આમાં બહુ ન આવે, કારણ કે ઈડલી હોય ને તો આમાં તીખાનો ભૂકો નાખવો તે નખાય અને બનાવવા ટાણે.
ઠીક. હા, પ્લેન જ હોય. એ તો બનાવવા ટાઈમે નાખવાનો હોય ને કા?
હા, અને આખું જીરું થોડુંક નાખવું જ નખાય.
હા, ઠીક
પછી વઘારી ત્યારે ધાણા કોથમીર એવું નાખવાનું હોય.
ઠીક. ઓકે ઓકે.
અને આપણે ઢોકળા કે હાંડવો બનાવીને એમાં બધી વસ્તુ લીલી શાકભાજી બધું નાખવાનું, આમાં ન હોય.
હા હા, આમાં ન હોય કઈ બધું. પાલક ને બધું. પાલક આવી ગઈ મસ્ત ની આજે કા?
એ એમાં પાલક આવી ગઈ એક દી આપણે એ બનાવશું હાંડવો.
હા, પાકું પાકું.
આપણું બેટર તૈયાર થઈ ગયું હવે.
બેટર તૈયાર થઈ ગયું એમ ને?
હા, થઈ ગયું.
વાહ ભાઈ વાહ.
હવે આથો આવી જાય, હાન થાય ને ત્યાં મસ્ત.
ઠીક. થઈ રહે બધાને?
પછી થઈ જ રહી ને. આપણે ત્રણ ને બે થાળી થઈ રહી, ત્યાં બે થાળી ઉપર થાય.
ઠીક. આ ફૂલીને મોટું થાય કા? આમ ઓછું લાગે.
હા, અને મસ્ત મજા આવે ખાવાની. પોછું બહુ થાય, સ્મૂથ બહુ થાય.
હા હા, આ પોચું વધારે થાય.
ઢોકળા કરતા એમ સ્મૂથ થાય, બહુ મજા આવે ખાવાની. હા, બહુ ભાવે.
હા,
ચાર થાળી સ્પેશિયલ વિશાલ માટે જ બને છે અમારા ઘરમાં.
એવું છે.
પાયલ તો વસોડી નહીં ખાય.
હર વખતે જાય થઈ રહે એટલો તો એ બધી પડી મમ્મી હવારે ખાઈ જાય.
પણ આ ખબર ન હોય ને આ બનીને પછી કેટલું થાય.
અરે હજી આખું ભરાઈ જાય, દડો થઈ
એ અમને ખબર હોય, અમને ખબર હોય ને
ઠીક
જાય.
કા પાયલ?
ઠીક. આથો આવે એટલે વધી જાય કા?
આખું ભરાઈ જાય.
બરોબર. તો આથો માટે કઈ નાખવાનું કે એમને માથો આવી જાય?
અને આ તો
એમ માથો આવી જાય. પછી તો આપણે એનો થોડુંક નાખી બનાવવા ટાણે એટલે ફૂલે
લે લે. ઠીક, બરોબર.
પોચી થાય ને.
હા હા
હારા પોચી થાય.
અને મસ્ત ટોપરાની ચટણી સ્પેશિયલ.
હા,
અને આપણે હવે તો ઓલા ઈડલી સ્ટેન્ડ છે ને એમાં બનાવવાનું છે.
હા હા
અને તીખાની ભૂકી બુકી બધું નાખીને મસ્ત આપણે કિંજલ દીદી આવ્યા હતા તે બનાવી હતી ખબર, મેન દીદી એ થઈને તો એ સેમ એવી બનાવવાની છે.
હા હા હા, ખ્યાલ છે ને. બહુ મસ્ત થઈ ગયું ત્યારે. સરસ સરસ.
ચલો.
મરી ઓછી નાખજો ને, કોકને ગરમી ચડી જાય.
હા, ગરમ પડે પછી.
મારી જવાને.
અને કાલ તો પપ્પા માટે સ્પેશિયલ સરપ્રાઈઝ છે. મોર્નિંગમાં જબરદસ્ત વ્લોગ આવવાનો છે કાલનો, તો વ્લોગનું જોવાનું ભૂલતા નહીં.
હું વાત છે.
કાલે કાલ પપ્પા વૈયા જાય વાડી અને પાછળથી અમે આવવાના છીએ સરપ્રાઈઝ દેવા તમને.
સરપ્રાઈઝ. પપ્પાને કહે છે, નકર પપ્પા વહી જાય બીજી જગ્યાએ પાછા.
ના ના, કાલ વાડીએ જ રહેજો પપ્પા.
હા,
અમે બે 9:30 9:45 તો પહોંચી જ જશું આવા ટાઈમે.
હા, બધાને જવાનું, મમ્મીને જવાનું છે.
હે
હા, પપ્પા ને મમ્મી તો
મને ન લઈ જવાય ક્યારે?
લઈ જ જવાય ને એમની ટ્રિપલમાં તો
લે, આપણે બેને જઈને શું? ના ના, તમે થઈ જાજો. આપણે બે અને મમ્મી પપ્પા એ રીતે જશું.
ઓકે સમજાઈ ગયું.
મારે વહેલું જવું હોય.
પણ કાલ વેલું શું છે?
હા
આજ તો ગયા તા વેલા.
હા, આજ તો જઈએ હવે.
હા,
કાંઈ ભાઈ.
હા, બધા હારે જ જવાય ને.
અરે જાસુ, બહુ મજા કરશું.
હા, સારું, ચલો.
સારું. મમ્મી અહીંયા પપ્પા લાવ્યા છે આપણા ઘર માટે ફ્રેશ ફ્રેશ પાલકની તાજી કેટલી છે મમ્મી?
મસ્ત છે.
અત્યારે ગામમાં પૂળા મોઢે જ તે આપે છે આપણને કે ભાઈ એટલો પૂળો. મેં કીધું એટલો બધું અમારે યુઝ ન થાય. અને લઈએ અત્યારે પપ્પા આવ્યા જ ને તો હવે ઘરમાં અવનવી વાનગીઓ બન્યા કરશે. ઢોકળા છે, પછી હાંડવો છે,
એ ગામમાં પાલક મળે ને, એના પાન
હા,
થોડી તાજી હોય.
આવા જાડા ન હોય અને
નો હોય પપ્પા, અને
હા, પતલા હોય. હા,
હાવ કાગળ જેવા પાન હોય.
કાગળ જેવા પાન
હાવ પતલા હોય.
ને આ તો આ અસલ તો
અને આમનામ તમને મમ્મી જથ્થો જ આપે 10 રૂપિયાનો, વજન ન કરે.
જથ્થો ને એ દવા છાંટેલી હોય અને
અને આ હાવ કોથમીર જેવી હોય હાવ.
હા, દવા વિનાની એકદમ મસ્ત ઓર્ગેનિક.
આપણે દવા વિનાની હોય અને તાજે તાજી, અને એ થોડી તાજી તમને હોય.
એ તો હાવ
ના રે, એ તો
હમ.
અને હાવ
લાવ્યા ભેગા બીજે દી લંઘાઈ ગઈ.
હા
એના પાન હાવ પતલા હોય અને હાવ કોથમીર જેવી હોય.
હા, મમ્મીએ મેન મમ્મીએ ધોઈને તો ધોતા ધોતા તૂટી ગયા પાન.
ને આ પાન જો વડલા જેવા જાડા પાન છે,
હા, અને આ તો જો એકવાર બેને
કેવા
જાડા કેટલા થાય છે
બનાવ્યો હતો.
જાડા પાન છે,
આ પાલક પાત્રા વિરાલી બેને બનાવ્યા હતા એકવાર.
પાલકના પાતરા.
હા,
તો મસ્ત થાય.
પાત્રાના પાનના પાતરા તો જોયા છે.
પણ આ પાલક પાત્રા બનાવ્યા હતા બેને.
હા હા હા, એટલે ઈ થાય, સમજાઈ ગયું.
મોટા મોટા પાન હોય એટલા ચાર ચાર પાંચ પાંચ ઓલા કરી અને મસ્ત થયા હતા.
ઓલો લોટ ચોપડી આપણો અને બનાવવાના.
હા હા હા
અને જો ભીંડાની શીંગો અત્યારે એકદમ મસ્ત લીલી છમ કૂણી માખણ જેવી થવા માંડી છે.
હા
ભીંડો મમ્મી મોટો મોટો આવશે કાં આપણે
હા, મોટો થાય પણ ઉતરશે ત્યારે જાજુ ઉતરશે.
ઉતરશે તે થાય.
અત્યારે તો બે ત્રણ બે ત્રણ આવ્યા કરે.
પપ્પા લઈ આવ્યા કરે. હવે કાલે અમે જઈને તમને બધાને નજારો બતાવી, આમને વાતોમાં નજારો બતાવીશ અત્યારે તો કે અમારી વાડીનો નજારો કેવો હશે. અને ફિલહાલ અત્યારે કિચનમાં આવી ગયા છે, ઝબલા અમારો ખુલે છે.
હમ.
તો શેનો પ્રોગ્રામ છે?
આપણે ઈડલી બનાવે છે.
રાત્રે ઈડલી બનાવશું મસ્ત, કારણ કે ઈડલી બનાવવા માટે આપણી પાસે ફ્રેશ ટોપરું કેમ ગયું મમ્મી?
હમ. અહીંયા અહીંયા મેં કાઢી લીધું ભાઈ, ઠંડુ હોય ને પછી ઓલું.
અને ઈડલી બનાવવા માટે ફ્રેશ આપણી પાસે ટોપરું પણ છે મસ્ત ચટણી માટે, એટલે ઈડલીનો જ પ્રોગ્રામ કરી નાખ્યો મમ્મી.
હા, ઈડલી જ કરવી છે.
તો અત્યારે હર વખતે આપણે જે લોટ રેડી કરી અને સેલ કરીએ છીએ એ જ લોટ છે આપણી પાસે આ, અને એને આપણે અત્યારે પલાળી દઈએ એટલે સાંજે આપણી ઈડલીનું જે બેટર છે એકદમ મસ્ત ફ્લફી થઈ જાય ને આથો પ્રોપર. અહીંયા તમે જોઈ શકો છો કે રવા શેકાવાનું કામકાજ ચાલુ છે, કારણ કે અત્યારે બને છે ઓર્ડર માટેના ડિલિશિયસ ઘૂઘરા. કારણ કે સાતમ આઠમ આવે એટલે બધાના ઘરે ફરસાણ તો બને જ બને, એટલે અત્યારથી આપણે ઘૂઘરા રિલેટેડ ફરસાણ રિલેટેડ ઓર્ડર શરૂ થઈ ગયા છે. એટલે ચાલો ફટાફટ આપણે સૌથી પહેલાં રવો શેકી લઈએ. લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે રવો શેકી લઈએ, ત્યાર પછી ઘૂઘરાનો જે મસાલો છે એ આપણે રેડી કરવાનો છે. અને ત્યાર પછી એડ કરીશું આની અંદર આપણો માવો, અને બધી જ વસ્તુને આપણે સારી રીતે હલાવી લઈએ.
બેન, ઘૂઘરા બહુ મસ્ત બનાવ્યા છે પણ.
કેમ બાકી?
અરે, એમને જ બહુ મસ્ત સુગંધ આવે છે.
તો રવો ફૂલ માવા સાથે વિથ ડ્રાય ફ્રૂટ ઘૂઘરા આપણા રેડી થાય છે બનીને.
અને અહીંયા માવો બની ગયો છે. હા હા
અને કામગીરી આજ તો નકર મમ્મીના ને મારા હાથે કામગીરી હોય, પણ અરે અને આજ તો મારી ને બાના હાથની કામગીરી છે.
હા, માવાની સુગંધ બહુ મસ્ત આવે છે. હા,
નાની આવ્યા છે એટલે અમે બે થઈને ઘૂઘરા બનાવીએ છીએ. બાકી ફરસીપુરીનું કામકાજ ચાલુ છે.
પાછું આ હાથથી બનાવે છે આ ડિઝાઇન પાછી.
હા, કાંગરીઓ જે છે એ આપણે ઓલાથી નહીં પાડવાની, બીબાથી, હાથેથી જ પાડવાની.
બહુ મસ્ત થાય છે.
અને જો બા ઘૂઘરા મસ્ત બનાવી બનાવીને આપણને આપતા જાય છે, તો 10 ઘૂઘરા થાય એટલે 10 ઘૂઘરા તળી લઈએ.
ઓકે, ઓર્ડર છે એમ ને?
એટલે આ બધા ઓર્ડરના છે અને તમારી માટે ને પપ્પા માટે હું ટેસ્ટમાં લેતી આવીશ.
ઓકે, સરસ.
સારું, ચલો ફટાફટ વણવા માંડીએ.
ઓકે ઓકે, હા.
તો અહીંયા મસ્ત આપણા ઘૂઘરા ફ્રાય કરવા માટે રેડી છે. તો ચાલો હવે આપણે ઘૂઘરાને ફ્રાય કરી અને ત્યાર પછી રેડી કરી લઈએ.
અને ભરપૂર પૂરણ સાથે આપણી ઘૂઘરાની પૂરીની અંદર આપણે માવો ભરી દેવાનો છે અને ત્યાર પછી હવે આપણી પ્રોસેસ છે એ સ્ટેપ બાય સ્ટેપ સ્ટાર્ટ કરીએ. ફાઇનલી આપણા ઘૂઘરા તો ઓલરેડી રેડી થઈ ગયા છે મસ્ત. અને અહીંયા આપણે ઘી પણ રાખી દીધું છે ગરમ કરવા માટે, કારણ કે કોઈ પણ આઇટમ્સ આપણે જે સ્વીટ છે આપણે ઘીમાં ફ્રાય કરીએ એટલે એકદમ એનો ટેસ્ટ જ આખો અલગ આવી જાય છે. તો ઘી થોડું ગરમ થાય ત્યાર પછી આપણે ઘૂઘરા ફ્રાય કરવાનું સ્ટાર્ટ કરીએ. ફાઇનલી તમે જોઈ શકો છો કે ઘીમાં ઘૂઘરા આપણા ફ્રાય થવા માંડ્યા છે એકદમ મસ્ત લાઇટ લાઇટ, કારણ કે ઘીમાં ઘૂઘરા ફ્રાય કરવાથી ઘૂઘરા એકદમ સરસ, ટેસ્ટમાં બેસ્ટ અને એકદમ આપણે માવાની મીઠાઈ ખાતા હોઈએ ને એટલા સરસ લાગે છે અને એકદમ વ્હાઇટ અને રાતાશ ઉપર રેડી થાય છે. તો ઓર્ડર માટેના ઘૂઘરા ફ્રાય થવા માંડ્યા છે, તો ચાલો ફટાફટ જે આપણે જે બીજા ઘૂઘરા છે એ પણ આપણે ફ્રાય કરી લઈએ. અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે મસ્ત નાની અને મારા હાથના ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે, જે એકચ્યુઅલી ઓર્ડર માટેના છે આ બધા. તો આ મોકલવાના છે અને હજી બહુ બધી આઇટમ્સ ઘરે બને છે. અત્યારે ફરસી પૂરી બનવામાં છે અને ચકરી, કારેલા પૂરી બધી જ વસ્તુ ઓલરેડી રેડી થઈ ગઈ છે. એટલે કાલે મેજોરિટી બધા જ ફેમિલીના પાર્સલ આપણે કરવાના છીએ અહીંયાથી. અને પ્લસ આપણા ભરેલા શાકનો મસાલો, ફરસાણની આઇટમ કઈ કઈ છે, સ્વીટમાં કઈ કઈ આઇટમો છે અને મેઇન કે આપણા બધાના ફેવરિટ ડ્રાયફ્રૂટ ઘૂઘરા કે જે માવાથી ભરપૂર અને પ્યોર ઘીમાં તળેલા. એટલે જે જે લોકોને ઘૂઘરા રિલેટેડ, ફરસાણ રિલેટેડ, ભરેલા શાકના મસાલા રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તો ચાલો ફિલહાલ હવે પિયરને કહીએ અલવિદા અને જઈએ સીધા સાસરીએ. હવે વિશાલ, મમ્મી તમને કહેશે હાસ કબૂલ.
ખાસ કબૂલા કરવાના. ખાસ કે હાસ, હા, હાસ કબૂલા કરવાના છે.
હવે હાસ કબૂલા અત્યારે કરવા આવ્યા છીએ અમે બે વાળા.
હા
પોલીસ પકડી ગઈ હતી કે નહીં આપણને બેયને?
હા.
લે લે, મમ્મીને વાત નથી કરી તો કે હા યાદ સારું છે મમ્મીને.
તો અરે પકડી ગઈ હોય તો જ અમે હા પડીએ ને બે.
હમ.
પાયલ તો એ કેવડી હતી?
અને એ પછી અને કોના પ્રતાપે છોડ્યા છે તમને બધાયને?
પાયલ બે, એ પાયલ ના પપ્પા મુંબઈ ગયા ત્યારે
હે, પાયલ 2 મહિનાની હતી કે 2 વર્ષની હતી?
નાની જ હતી કા મમ્મી હાવ?
2 મહિનાની નહોતી, એ પાયલ વરસ દિવસની હતી.
તો
વર્ષ દિવસની.
ઠીક.
હારો એ એક
અને હું થયું તું એ થોડુંક અમે વિશાલને વર્ણવો તમે.
અરે બાપા, આપણે નૈના કાકીને હગાઈ કરવાની હતી અને ખરીદી કરવા ગયા હતા અમે.
હા ઠીક.
ઓહો,
અમે નટરાજ માર્કેટમાં ગયા બોરીવલીથી, ને નટરાજ માર્કેટમાંથી અમે ટિકિટ લીધી. ત્યાંથી રેલવેમાં બેઠા, ત્યાંથી ટિકિટ લીધી ને હું ઈ લાફી ભાગમ ભાગી કરે ને તે ટિકિટ લીધી ને ટિકિટ નાખતા ભૂલી ગયા
હા,
હા હા.
પાકીટમાં, ને એવા ટિકિટ પડી ગઈ હેઠી.
ઓહો,
અને હજારો માણસો બોરીવલીના સ્ટેશનમાં સાંજે કડિયા અને કારીગરને એટલા ઉતરા અને ન જાણે કાંઈ 5 વાગી ગયા અને કેટલો કરોડો માણસો દોડ્યું છે, એમાંથી અમને જ પકડ્યા.
બધા બહુ.
નકર એમાંથી સારી રીતે છટકી ગયા આપણે.
હા, અને કોઈને કેવા પકડી જ લીધા અને અમને 5 વાગ્યાના જેલમાં પૂરી દીધા કે પાયલ હું નીલાફઈ અને છોડે જ નહીં.
પણ ઓહો,
ઈલાફઈ કેટલું હિન્દીમાં બોલે, મને તો અમને કઈ હિન્દી નહોતું, મને તો આવડતું. પહેલી વહેલી જ મુંબઈ ગયા હતા.
એ બાજુ બધા હિન્દી જ બોલતા હોય પાછા પોલીસ.
હા, અને પછી અને આ ભૂખી એવી થઈ અને બહુ રોવા મળી બહુ.
હા,
ઈલાફઈ કે તું એને રોવા દે ને તો જ આપણને કે છોડશે, નકર છોડશે નહીં કે દક્ષા અહીંથી 10 ગણો દંડ તો લે હે.
એક તો જીવડીઓ ભરતા ભૂખી થાય,
હા, અને આ રોવા મળે ને તો પાછા ઈલાફઈ કે રોરાય થોડી કે હા, તો પાછા રોડાય ઓલા પછી તો ઈ કે નહીં તમે ઈ કે દંડ ભરવો પડશે ને આમ નહીં, એમ કરતા કરતા રાતના 9 વાગ્યા અને આનું ગળું હુકાવા માંડ્યું, એટલી રોવે એટલી રોવે.
સાની રહી જાય એટલે પાછા રોવરા. ઓહો,
પછી ઓલા પોલીસની કંટાળી ગયા ને તો ઈ કે લડકી બહુત રો રહી હે ને તો આપ જાઓ ઈ કે. પછી તો ઈલાફઈ પાસે કાંક પૈસા દીધા ઈલાફઈએ અને પછી અમને સોયડા. ઈલાફઈ કે આ તો ઈ કે આ હતી ઈ કે કીડી થારું છું.
ટિકિટ હોય 30 રૂપિયાની કા?
હા, અરે 30 નહોતા,
ટિકિટ હોય 30 રૂપિયાની ને આમ.
30 નહીં, રિટર્ન ટિકિટ લીધી 10 ની મળતી હતી.
કાંક 10 રૂપિયાની હતી, એક એક ની
ઓહો,
સવારથી સાંજ સુધી ફરો 10 ની રિટર્ન.
5-5 રૂપિયા.
હા હા,
હા, અને બરોબર ટિકિટ ન જડીને એવું કર્યું તું.
હા,
પછી તો રાતે માંડ ઘેર ઓલા પોપટ ફુવાની ફોન કરી કે તમે ક્યાં છો? તો પછી આ ઈલાફઈ કે એમ કે અને ફોન તો હાથમાં હતા, પણ હાંજે કોઈ નહોતું, અમે ત્રણ જ બેઠા.
ફોન લઈ લીધા હતા કે હારી પાસે જ હતા?
2001 ની વાત કરે છે મમ્મી.
હા, 2001.
હા, 2001માં એ હાદુ ડબલા ઈલાફઈ પાસે હતા.
ઓહો, તો એની પાસે ફોન હોય સારું કહેવાય એમ, નકર
તો એની મેં ફોન હતો, સારું થયું.
હા, ઈલાફઈ પાસે હતો તે
તો હા.
એટલે ખરીદી મોંઘી પડી હતી અને મમ્મીના હાથ પગ પેટમાં કરી ગયા.
અને ઈ કેટલા હાથમાં ઠેલાવો અને એના હગાન કર્યું તું, એના ત્રણ જોડી કપડા, બિહાડી મારી, આના કપડા, ઓલા
ઓહો
અને ગેલ મંદિરમાં 2 રૂપિયાનો ગેટ પાસ નથી લેતા ને એ મરે છે.
દેવુના કપડા. હા, અને ઈ હેરાન હેરાન થઈ ગયા.
ઓહો,
ઘેર આવીને પછી ઈલાફઈ કે કઈ વાત નહીં કરતી કે આપણે બધાને ખીજા હઈ કે પોપટ એવું કે.
એટલે વાત સાચી હતી ને, જેલમાં લઈ ગયા હતા મને ને મારી મમ્મી.
ઘરે પૂછે કે ક્યાં હતા? કે શોપિંગ કરતા હતા, વસ્તુ નહોતી ગમતી એટલે ટાઈમ વયો ગયો.
અરે એવું
એટલે આ હકીકત હતી.
હા
એટલે મારા હિસાબે છૂટા.
અને એમ નહીં, પણ તમે વિચાર કરો બા, આમ જો ટ્રેન ઉતરીને કરોડો
આમ જો ક્યારેક
હા,
માણસો
એવું થાય કે જયારે નજરે
હમણાં તો એક બનાવ બન્યો
અને એને
હોય ને,
હતો.
અમને જ પકડ્યા.
આપણે નજરે આપણું બનેલું ક્યારેક ખોટું હોય, હકીકતથી કોઈ ગુના વગરનું બન્યું હોય તો આપણે એક મેણું સાંભળવા જેવું થઈ જાય.
હા
હવે આ તારા ચંદુ મામા વરદીના અને અમે હતાધાર જઈએ.
હા હા
હતાધાર જાંબુડી સ્ટેશનમાંથી ટ્રેન જાય ને વિસાવદર આવ્યા.
હા
વિસાવદર જંકશન છે, 3 ટ્રેન ભેગી થઈ અને એવી ખબર નહીં કે ઓલી ટ્રેન આવે છે તેમ પ્લેટફોર્મ ઉપર આટા મરાય, સમજ્યા?
હા હા
તે તારા દાદા બધે મીંડે આટા મારવાના. ઓલી અમદાવાદ કોથી ટ્રેન આવી તો કે તું ટિકિટ ટિકિટ ટિકિટ, તો કે અમારે હજી આમાં બેસવાનું છે આ વિસાવદર વાળી ટ્રેનમાં.
હા હા.
તો કે નહીં, તું આ ટ્રેનમાંથી ને જ ઉતરો છો કે,
હા,
દાદાને બહુ એવી ટેવ છે વિશાલ, પછી બસની વાર હોય ને તો બધે આટા મારી આવે.
હા,
અને તું કે આ લાંબી રૂટની ટ્રેન આવે એમાંથી ઉતરો છો? તો કે નહીં, અમે પડે વચ્ચે તો બેહી કેમ નથી ગયા કે.
હા હા
તો કેટલી હાશીશી કરી, કેટલી નહીં, તો કે ઓલી ઘડિયાળ છે, મારી ઘડિયાળ રાખો. તો કે મારે નહીં. તો કે હાલો મારા હાહુ પાસે, મારા છોકરાને માનતા હતી ને એટલે અમને હતાધાર લઈ ગયા હતા ને, તો અમે આ જાંબુડી સ્ટેશનમાંથી વિસાવદર આવ્યા છે ઈ કે. પછી આવ્યા પછી મોટા બા કે ના ના, અમે એવા માણસો નથી, આ છોકરો છે એની મારે હતાધારની આ માનતા હતી. આ આખું ગુજરાત જ હોય ને, ઉપરથી આવે
હા
હા હા,
અમદાવાદ. અને જો કે આ પ્રસાદી છે અને એને એવી ખબર નથી પડતી કે આ ટ્રેનમાં બેસવાને બદલે તમારી ઓલી જંકશનની ત્રણ ટ્રેન ભેગી થાય એ પેલું બેસી જવાનું. એટલે કે એ ઉપરથી આવતા નથી, એને એવી કોઈ ઉપરથી આવવાની એવી કોઈ ભાષા નથી, ખબર નથી. અમે જો અમારી પાસે સામાન નથી, પ્રસાદી છે. આ જીજી કરીને તઈ તાર દાદાને છોડ્યા.
તઈ
પછી કે હું કરવાને ઠામ ઠામ ગોદામાં.
એટલે દાદા એકલા હોત ને તો છોડાય ન હોત.
હા, તો નો છોડે.
આ તો બીજા બધા હારે હતા, નાનો છોકરો હારે હતો એટલે.
અરે ઈ ઈલા ફઈ હતા ને આપણને તે ખબર ન
તો
ઈ આ ચંદુ મામાને લીધે
પડે ને.
હા, એટલે
છોડી દીધા. ઈ કે તમે ઠેઠ અમદાવાદથી ને જ આવો છો કે? તો કે ના ના, તો કોઈ
ઓહો
એકલા હોય તો એમ જ લાગે.
માને?
આવું કર્યું.
પછી મોટા બાઈએ કરી આજીજી થઈ.
તઈ
હા,
બાકી એને રોજના બનાવ બનતા હોય, રોજે બધાને પકડે, એ બધા આમ જ ખોટું કે.
છોડા રોજના. પણ વિશાલ, આ જો મુંબઈ મમ્મી કેમ કે છે, હકીકત બને છે, કોઈ ટિકિટ જ ન લેવો ઘણા ખરા.
હા હા, બનતું હોય એવું.
અને જંકશન હોય ને ત્યાં ખાસ ધ્યાન રાખો, લાંબી રૂટની ટ્રેન આવે ને તે તમારે સાનું મનું આપણે ઠેકાણે બેસી જવાનું.
આપણે ઠેકાણું.
હા એવું છે. એટલે મમ્મી ત્યારે પહેલી વાર મુંબઈ ગયા હતા ને પહેલી વાર જ એટલો મોટો હાદસો બની ગયો હતો.
પહેલી વાર જ ગયા હતા તઈ?
હા, પેલી વાર જ હારે
પહેલી વાર જ મુંબઈ
ઓહો.
લઈને ગઈ હતી.
જોયું હતું.
એટલે એમ હું 94ની સાલમાં ગઈ હતી.
હા,
94 સાલ પછી સીધી 2001માં ગઈ.
2001માં ગયા મમ્મી,
94માં ટ્રેન હાલતી હતી આપણે?
બસમાં ગઈ હતી.
બસમાં ગયા હતા તઈ?
દસમાની પરીક્ષા દઈને મોટામાં ભેગી મુંબઈ હતી.
રોકાવા ગયા હતા કા મોટા ભેગા?
આ ના નહીં,
ઠેઠ અમરેલીથી સુરત બસ જતી
નહીં, રાજુલાથી.
નાની માં હશે ને એ ત્યાંથી જાતી બસ, તો ત્યાં ઈ
રાજુલાથી?
આ હું કેમ બા ભેગી જાઉં મુંબઈ, એમ
મુંબઈ રહેતા.
હા હા હા
મમ્મી એના બા ભેગા મુંબઈ ગયા, તેના નાની ભેગા.
મારી બા ભેગા ગયા
હા.
અને બાપા એને ભેગી હું રહેતી તે 94 સાલમાં દસમાની પરીક્ષા દઈને ગઈ હતી મુંબઈ.
ઓહો,
એટલે મમ્મીને આટલા વર્ષ પછી હરખે એટલો તો મુંબઈ
ત્યાં ગલુભાઈ.
તઈનું મુંબઈ ને અત્યારનું મુંબઈ તો આખું ફરી ગયું છે ને,
જવાનો.
હાવ ફરી ગઈ.
આપણે તો જોયું ન એ વસ્તુ.
હા એવું હતું. ફાઇનલી અહીંયા આવતા વેતે વિશાલે આપી છે સરપ્રાઈઝ. મસ્ત ચવાણું ને આપણો ચેવડો અને વેફર ને બધું નાખીને એ તમતમતી મસ્ત ભેળ બનાવી દીધી છે ને સાથે જલજીરા વાળી ઠંડી ઠંડી છાશ. ખાધી છે એમને
એટલે સરપ્રાઈઝ એટલે તારી માટે સરપ્રાઈઝ છે કે મેં મારી માટે બનાવી છે, કઈ ખ્યાલ ન આવ્યો.
તમારી માટે બનાવી હતી, પણ હું હારવાર જોઈન થઈ ગઈ એવું છે. આપણે ભેળ ખાઈ લઈએ, થોડો પેટમાં ટેકો કરી લઈએ મસ્ત, અને પછી આપણે આપણા ઈડલીની કામકાજ શરૂ કરીએ.
બંને ખાશું આપણે. હા, એટલે એનું શરૂ થઈ ગયું છે.
શરૂ થઈ ગયું છે. આ તમે આમ જુઓ તમે, ઓર્ડરના મસ્ત 1 kg છે અને અત્યારે ઠરવા મૂક્યા છે, થોડા ઠંડા ઠંડા થઈ જાય ને પછી મેં કોઈ ડોમ બોક્સ પેક કરી દઉં.
એટલે આ ઘૂઘરા આવી હા. હા હા
કાલે આપણે પેકિંગ કરવું છે ને એટલા માટે.
હા હા હા, બહુ મસ્ત થઈ ગયો.
અરે સુગંધ જોયું, પ્યોર ઘીમાં બહુ સરસ ઘૂઘરા રેડી થઈ ગયા છે.
ઘીની સુગંધ આવે છે.
અને આવતીકાલે રેડી કરવાનો છે આપણા ઓર્ડર રિલેટેડ માંડવી પાક. એટલે બધું જ વસ્તુ પૂરી બધી બની ગઈ, ફરસી પૂરી, ઘારી પૂરી, કારેલા પૂરી, સમોસા પૂરી ટોટલી કમ્પ્લીટેડ છે.
ઓકે, સરસ સરસ,
અને ફિલહાલ અત્યારે તો બધું જ સાઈડમાં મૂકીને અહીંયા રોસ્ટેડ ચણા દાળ, કોથમરી, મરચા, આદુ અને ટોપરું, આ બધી વસ્તુ નાખીને આપણે ઠંડુ થોડીક વાર મૂકી દઈએ, કારણ કે લાગી છે જોરદાર ભૂખ. તો સૌથી પહેલા ભેળ ખાઈ લે. તો આવી જ જાઓ બધા મસ્ત ભેળ ખાવા. વિશાલ અમારે ટેસ્ટ કરે છે ઘૂઘરા, હે ને ટેસ્ટમાં?
જોરદાર છે. એ તો ભેળ બહુ તીખી લાગી
એટલે વિશાલ કે મને ઘૂઘરો દે.
અને આ ગરમ છે જે ઘૂઘરો, થોડોક ગરમ છે.
હજી ગરમ છે? ગરમ જ છે હજી, એટલે તમે આવીને ઓપન ન કર્યા.
હા, પણ ગરમા ગરમ બહુ મજા આવે છે.
ગરમ ગરમ બહુ મજા આવે ખાવાની.
અંદર માવો બહુ મસ્ત ભર્યો છે, ખોવાનો બધું.
અરે માવો ભર્યો જોરદાર, ફૂલ ડ્રાયફ્રૂટથી ભરપૂર અને પ્યોર ઘીમાં તળેલા, એટલે બહુ મજા આવે ટેસ્ટમાં.
હમ
આ તમે જોઈ શકો છો માવો બધું કમ્પ્લીટલી એડ કરેલું છે.
હમ
એટલે બૈના ઘૂઘરા બનાવીને જ આવી, હજી ઘરે ફરસી પૂરીને બધું બને જ છે. આવતીકાલે માંડવી પાક બનશે, એટલે બધું કન્ટિન્યુ ચાલુ જ રહેવાનું છે.
ઓકે.
વિશાલ મને બોલતો હતા કે મને ઘૂઘરા નો ભાવે, મને ઘૂઘરા નો ભાવે, પણ હા ખાંડ હોય, પણ આમાં બહુ મજા આવે ખાવાની.
હમ મેં તો ઘૂઘરામાં શું ખાવું, મેં કીધું ખાંડ હોય, મને એમ હતું. બહુ મસ્ત છે. હા, સારું, ચલો.
સારું ચલો હવે હું ચટણીની તૈયારી કરું ધીમે ધીમે. ફાઇનલી તમે જોઈ શકો છો કે મોર્નિંગમાં મમ્મીએ એકદમ મસ્ત પલાળેલું અને અત્યારે એકદમ ફ્લફી આપણો આથો આવી ગયો છે. ખોયલા ભેગી સુગંધ સુગંધ
બહુ મસ્ત. આટલું બધું મોટું થઈ ગયું, <laughs> વધી ગયું.
વધી ગયો. મમ્મી હવે તને કહેજો ખાવાની જ છે બે થાળી, નો ખાય એટલે વારો પડી જવાનો છે મમ્મીનો.
ભેળ ખાધી કા?
બેયને ખાવાનું બે ખાધું હે?
અને એની પેલા મમ્મી ઢોકળા કેવું કંઈક હતું ને, ખીચડી બનાવી હતી તઈ હોતે.
એમાં હા હા
હા, તો એ ખાઈને એવું તો ભાઈ
હા.
હા, અને આની હાટુ મમ્મી હવે નવીન નહીં ભાઈ, તમને બાકત જ કરી નાખવાના અમારે.
આપણે વર્ષે હવાર ખાય, આપણે હવાર.
અને તમે જોઈ શકો છો એકદમ ફ્લફી આપણો આથો આવે ને રેડી થઈ ગયો છે. આથો મમ્મી કીતે જ આવે હો, અમુક કીતે હોય એવું કે આથો આવે એકદમ મસ્ત.
હમ.
આમ નમે એટલા ફીણા ફીણા ને એટલું બધું છે. હવે આને છે ને એકદમ એની અંદર જે લમ્સ ને બધું છે ને એ આપણે પ્રોપર ભાંગી નાખીએ. ત્યાર પછી એડ ટુ ટેસ્ટ નમક, ઈનો અને એની ઉપર થોડું લીંબુ નાખીને આપણે ઈનોને ફોડી લઈએ. અને અહીંયા સ્પેશિયલી આપણું બેટર એકદમ મસ્ત હલાવીને રેડી કરી લીધું છે ને હવે એની અંદર આપણે આદુ અને મરચાંની પેસ્ટ કરી નાખવાના છે. એટલે આમ કલર ચેન્જીસ કાંઈ ન થાય, પણ જે આની ઈડલી આપણી જે મોળી હોય ને એની તીખાસનું સ્ટ્રક્ચર થોડું બહુ સરસ આવે. અને ત્યાર પછી આપણે એની અંદર ઈનો એડ કરવાનો છે. અને તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણું ઈડલીનું બેટર રેડી થઈ ગયું છે. બસ હવે મોર્નિંગમાં આપણે નમક નાખેલું હતું, અત્યારે હવે જો થોડું ઓછું લાગે તો નમક એડ કરી અને ત્યાર પછી અહીંયા આપણે આંધણ પણ રાખી દીધું છે અને અહીંયા પ્લેટ પણ આપણે ઓઇલ ચોપડીને રાખી દીધી છે. તો ફટાફટ પ્લેટ ઉતરતી છે, ચટણી આપણી ઓલરેડી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે પ્લેટમાં ફટાફટ બેટર એડ કરી અને આપણે સ્ટેન્ડમાં મૂકી દઈએ અને ત્યાર પછી મસ્ત ગરમા ગરમ ફ્લફી સ્પોન્જી ઈડલી રેડી. તો આવી જ જાજો બધા જમવા.
વાહ પાયલ વાહ, એક નંબર હો.
કેમ બાકી કારીગર?
પણ બે ડીશ બની ગઈ હે,
ઈડલી ઈડલી આવી જ જાઓ મારા બધા Subscriber ઓ ઈડલી જમવા.
બહુ મસ્ત થઈ ગઈ મમ્મી.
સાઉથ ઇન્ડિયન ડીશ હો વિશાલ, સ્પેશિયલી.
વાહ ભાઈ વાહ, પછી રોજ એવી થઈ શું પણ જો.
હા
એકદમ ફ્લફી મસ્ત અને ભગવાનનો થાળી રેડી થઈ ગયો છે,
હા હા,
લે હા,
ચટણી ને છાશ ને બધું કમ્પ્લીટ કરીને.
વાહ, બહુ મસ્ત થાળ રેડી થઈ ગયો છે અત્યારે.
સ્પેશિયલ હમારી સાઉથ ઇન્ડિયન ડિશ બન કે રેડી હો ચુકી હૈ.
હા
તો ગરમા ગરમ જ છે, જ મજા આવશે જમવાની. તો ચાલો ભગવાનને જમાડી લઈએ, then after ધીમે ધીમે ગરમ ગરમ ચડતી જાય એમ બધા બેસતા જાય.
હા, તમે બધા બેસતા જાઓ, છેલ્લે મારો વારો.
હવે વિશાલને તો ભૂખ લાગી નથી મમ્મી કાંઈ?
હા, છેલ્લે મારો વારો થઈ.
નાસ્તો કર્યો એટલે ક્યાં લાગે?
અરે કેટલી ભેળ ખાધી છે, મેં તો હજી ઓટકાર
હા
કાંઈ વાંધો નહીં, ભૂખ લાગી એટલે ખાય તો ખરું.
આવે. સારું ચલો, અમારે મમ્મી બેસી ગયા છે.
હા,
મમ્મી કેવી લાગે હે ને? આથોય મસ્ત આવી ગયો છે અને આમ ખટુમરી મસ્ત થઈ છે, એકદમ મસ્ત પોચી રૂ જેવી.
મસ્ત પોસી સરસ.
તો આવી જ જાઓ બધા. આપણે બે છીએ અત્યારે તો મા દીકરી.
હા, તાર પપ્પા એ બહાર બેઠા છે.
હા, એને હજી વાર લાગશે અડધી પોણી કલાક. અને વિશાલને તો એ કે હું પપ્પા હારે ખાઈ કે વઘારેલી, તો મેં કીધું એમ કરો.
છે. આ તેમ.
ભાઈ તપેલીમાં કોણ વઘાર લે?
હું
ઓહો, તપેલીમાં વઘાર નાખ્યું તે.
કારણ કે એવું છે, બધા વાસણ બુક થઈ ગયા છે જે ઇન્ડક્શનમાં યુઝ થતા હોય ને, કંઈકમાં કંઈક ભર્યું છે અને આમાં તેલ છે, બાકી આમાં જ કરવું હતું.
હા,
એટલે તપેલી में हम यूज करते हैं क्योंकि अभी सारे बर्तन अभी बुक हो चुके हैं.
પહેલી વાર જોયું મેં આજે તપેલીમાં વઘાર.
મમ્મીએ કીધું ગમે મળે એમાં કરી નાખ.
તમે બે જમી લીધું?
અમે બે અમાર બેનો હથવારો,
મને તો પપ્પાને તો ભૂખ લાગી છે બહુ ક્યારની, 6 વાગ્યાની.
પણ તમને નથી લાગી.
મને લાગી હતી ને 6 વાગ્યાની, પણ મેં ભેળ ખાઈ લીધી. મને ખબર હતી આ થોડીક લેટ થશે આમાં.
પપ્પા તો ખીજાણો, ખબર ન પડે એને આવું બધું બનાવ્યું તો ભેળ ન ખવાય.
હું ખાઈશ, મારા ભાગનું ખાઈશ. તમ તારે ક્યારે મૂક્યું છે મેં મારા ભાગનું?
એવું જોઉં છું મૂકો જ છો
તે દિવસે ખીચડી કેટલી પડી હતી સવાર બધી નો ખાઈ ગયો એકલા.
ઈ હવારે, અત્યારે તો નહીં ને.
તો બસ
કેટલો જીવ બળે મારો. તો જો મસ્ત આની અંદર મરચા કટિંગ કરીને એડ કર્યા છે, તલ, રાઈ જીરું, અને પપ્પાને સ્વીટ ભાવે એટલે એડ ટુ ટેસ્ટ ગળપણ.
ખાંડ હવે અમારી માટે છે એટલું નાખી દો એટલે થઈ જાય.
અને હજી આ બાકી છે મેઇન વસ્તુ, કઢી પત્તા, સુખી લાલ મિર્ચ.
હા, ઓકે.
સથવારો ચેન્જ થઈ ગયો છે, નકર પપ્પા અમારે એકલા હોય વઘારેલી ઇડલીમાં. પણ આજે વિશાલનો સથવારો પપ્પા આવી ગયો છે, કારણ કે એને અત્યારે છે ભૂખ લાગી છે 8:30 વાગે. બાકી અત્યારે અમે નવરા થઈ ગયા હોઈએ.
મને નકરી છાશ જ ગમે અત્યારે.
છાશ નહીં મળે, એક જ વાટકો મળશે, જેટલું પીવું હોય એટલું. વિશાલ ઇડલી અમારા સાઈડમાં પીડી રહી છે અને ભેળની બટાઝટીમાં અત્યારે છાશની બટાઝટી ચાલુ છે.
ભેળ ગરમ પડીને એટલે છાશ વધારે જોઈએ.
છાશ લેવી પડે એમ છે પપ્પા. એટલે હવે પપ્પા વિશાલને આપણે બાકાત જ કરી નાખવાનો, જે નવી આઈટમ બને ને એમાં એનું નામ લિસ્ટમાં ક્યાંય ઇન્ક્લુડ જ નહીં, એની માટે નહીં બને.
કેમ કે પેલા બીજી વસ્તુ ખાઈ લે પછી આની કદર ન થાય ને.
તો પપ્પા અને પછી એ કહે કે મને ભૂખ જ નથી લાગી કે, તો આપણે એની હાટું મહેનત કરી કે વિશાલ કંઈક નવું ખાય.
હવે કેવી મહેનત કરવી આમાં?
Ready ready.
Ready ready નહીં. <laughs> હવે પપ્પા મમ્મી ને હું આમ ત્રણે એક ટીમમાં, તમે એક નોખા. હવે તમે જેથી કંઈ નવું બન્યું ને ખાધું એટલે પછી ખતમ વાત, તમને વસ્તુ ચાખવા જ નહીં મળે. હાટે કેવો તો ગરમા ગરમ ચા ભાખરી બનશે, બાકી એ વસ્તુ તમને ચાખવા નહીં મળે.
કાંઈ વાંધો નહીં.
<laughs> હારું હાલો, મસ્ત જમી લ્યો.
હા.